જૈન યંગ અલર્ટ ગ્રુપ દ્વારા વરસી તપના તપસ્યો માટે બિયાસણાનું આયોજન કરાયું બિયાસણા પછી જીનાલયમાં ભક્તિ સંધ્યાનો કાર્યક્રમ યોજાયો જૈન અગ્રણી દીપક શાહી જણાવ્યું કે જૈન ધર્મના પહેલાં તીર્થકર આદિનાથ ભગવાને દીક્ષા લીધા પછી ચારસો દિવસ સુધી ગોચરી ભિક્ષા ન મળવાના કારણે ઉપવાસ કર્યા પડ્યા હતા તેથી તેનો હજારો વર્ષોથી ભગવાનની યાદમાં વરસી તપ કરવામાં આવે છે ભગવાને સળંગ તેર મહિના અને તેર દિવસનું તપ કર્યું વર્તમાન સમયમાં સળંગ ઉપવાસ કરવા મુશ્કેલ પડે એટલે ગીતાર્થ આચાર્ય ભગવંતોએ એક દિવસ નકોડો ઉપવાસ અને એક દિવસ બિયાસણું કરી આ તપ કરવામાં આવે છે વડોદરામાં આચાર્ય સુરી મહાધર્મસુરી પદ્મરત્નસુરી તથા પદ્મ જયસુરી મહારાજે આખા વડોદરાના બધા જ જૈન સંઘોનો સમૂહમાં વર્ષી તપનું આયોજન કરવામાં આવ્યું અલર્ટ ગ્રુપના અગ્રણી અને વર્ષી તપના આરાધક મનીષભાઈ શાહે જણાવ્યું હતું કે આ વર્ષી તપ અક્ષય તૃતીયાના દિવસ જે પૂર્ણ થશે એટલે કે હવે વીસ દિવસનો તપ બાકી રહ્યો છે બધાના સામૂહિક શેરડીના રસથી પાણા કારેલીબાગ જૈન સંઘ ખાતે યોજાયા દરમિયાન અલર્ટ અગ્રણી એડવોકેટ રાજેશભાઈ શાહ તથા જૈન સંગીતકાર અમિત શાહે જણાવ્યું કે બિયાસણા પછી ગણેશ જૈન સંઘના દેરાસર શાંતિનાથ ભગવાનના જિનાલયમાં ભક્તિ સ્તનનો ગાઈને આરતી મંગલ દીવો કરવામાં આવ્યો હતો એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું

મહાસાહેબ થઈને શ્રી જૈન એલર્ટ ગ્રુપ જે આખા ભારતભરની પણ વિશ્વભરમાં જેની શાખાઓ આવેલી છે એના ભાગરૂપે શ્રી વડોદરા જૈન એલર્ટ ગ્રુપ કેટલા વર્ષોથી કાર્યરત છે એના ભાગરૂપે જે વડોદરામાં સમસ્ત વડોદરા જૈન સંઘોમાં જે આચાર્ય ભગવત મહાપત્ર શ્રીજતી મહારા સાહેબની પ્રેરણાથી જે પરચિતમની આરાધના ચાલી રહી છે એમાં અમારા એલર્ટ મિત્રો અને અમારા પરિવારજનોએ પણ પરચિત સુંદર પ્રજાની આરાધના કરી છે અને એ આરાધનાના ભાગરૂપે એક દિવસ ઉપવાસ અને એક દિવસ બીઆસો બે ટાઈમ જમવાનું અને બીજે દિવસે બિલકુલ નહીં જમવાનું આ ઉપવાસની આરાધના કરી છે એમાં આજે એમને બીઆસું કે બે ટાઈમ જમવાનું હતું એમાં સાથે સામૂહિક રીતે અમે લોકોએ અઢાર તપસ્વીઓને બોલાવી અઢાર દિવસોની અમે ભક્તિ કરી છે તપસ્વીઓ પણ અમને લાભ આપ્યો છે એ તપસ્યા એલર્ટ યુવાનો અને એલર્ટ ગ્રુપના ફેમિલી મેમ્બર જે લોકોએ ઉત્સાહ દાખલો છે એના માટે અમે લોકો તમામની અનુપ્રદ્ધા કરીએ છીએ અને સાથે સાથે આ જે સંઘ છે શ્રી ગણેશ સોસાયટી સંઘ એના પણ સંઘનો અમે આભાર માનીએ છીએ અને સુંદર ભાવો સાથે બસ આ રીતે જૈન શાસન આગળ વધતું રહે શાસનો જે જગ્યા થાય એવી અમારી અભ્યર્થના છે ピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリ